નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin news. હવે જોઈએ અગત્યના સમાચાર. આ નવરાત્રિએ જીગ્નેશ કવિરાજ સાથે ગરબાની રમઝટ. જીગ્નેશ કવિરાજ નવરાત્રિના દસ દિવસ ગરબાની રમઝટ બોલાવશે. અમદાવાદ નવરાત્રની ધૂન અને ગરબાનું નામ સાંભળતા જ ગુજરાતીઓમાં હૈયા ધબકવા માંડે છે. આ વર્ષે નવરાત્રિ વધુ રંગીન, વધુ ભવ્ય અને વધુ અનોખી બનવા જઈ રહી છે. શહેરના જાણીતા આયોજક મા ઇવેન્ટ મેનેજમેન્ટ અને હરિઓમ કન્સલ્ટન્સી દ્વારા અમદાવાદમાં બોપલ ખાતે સપ્ટેમ્બર બાવીસથી એક ઓક્ટોબર, એટલે કે નવરાત્રિના દસ દિવસ દરમિયાન આ ઇવેન્ટ મેનેજમેન્ટ અને હરિઓમ કન્સલ્ટન્સી દ્વારા ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. મા નવરાત્રિ બે હજાર પચીસના એનાઉન્સમેન્ટ પ્રસંગે મા ઇવેન્ટ મેનેજમેન્ટના ફાઉન્ડર જયદીપસિંહ ગોહિલ અને હરિઓમ કન્સલ્ટન્સી કૃષિ બારોટ ઉપસ્થિત રહ્યા હતા. ગરબાની મજા ત્યારે જ બમણી થઈ જાય જ્યારે મંચ પર ગાયનનો જાદુ સર્જે સુપરસ્ટાર ગાયક. ગુજરાતના લોકપ્રિય ગાયક જીગ્નેશ કવિરાજ નવરાત્રિના તમામ દસ દિવસ ગરબાની રમઝટ બોલાવશે અને ખેલૈયાઓને અનોખી ઉર્જા આપશે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદીઓ માટે જીગ્નેશ કવિરાજનું પરફોર્મન્સ ખાસ આકર્ષણ રહેશે. મા ઇવેન્ટ મેનેજમેન્ટના ફાઉન્ડર જયદેવસિંહ ગોહિલે જણાવ્યું કે ગત વર્ષે અમદાવાદીઓમાં મા ઇવેન્ટ મેનેજમેન્ટને અભૂતપૂર્વ પ્રેમ આપ્યો હતો. આ વર્ષે વધુ ભવ્ય આયોજન સાથે ખેલૈયાઓ માટે નવી અનુભવ યાત્રા ઊભી કરવામાં આવશે. આ વખતે આશરે એક લાખ પચાસ હજારથી વધુ લોકો જોડાશે એવી અપેક્ષા છે. સુરક્ષા અને ખેલૈયાઓની સુવિધાને પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે. ગરબા ગ્રાઉન્ડ વિશાળ જગ્યા ધરાવતું છે, જ્યાં ખેલૈયાઓને સંપૂર્ણ રીતે ગરબાની રમવાની મજા આવશે. સાથે જ પંદર જેટલા ફૂડ સ્ટોલ્સ પણ રહેશે. તેમણે વધુમાં ઉમેર્યું કે અમારો મુખ્ય હેતુ છે કે પરંપરાગત ગરબાની સુંદરતા સાચવીને તેમાં નવા સંગીતના પ્રયોગો કરીને ખેલૈયાઓને એક યાદગાર અનુભવ કરાવવો. નવરાત્રિ એક એવી પળ છે જ્યારે લોકો ભેગા થાય છે, ભક્તિ અને આનંદમાં ગરકાવ થઈ જાય છે. મા ઇવેન્ટ મેનેજમેન્ટ અને હરિઓમ કન્સલ્ટન્સી દ્વારા આ વર્ષે વધુ ગ્રાન્ડ સ્કેલ પર આ નવરાત્રિની ઉજવણી રજૂ કરવા તૈયાર છે. પ્રખ્યાત ગાયક જીગ્નેશ કવિરાજે પણ પોતાના ભાવ વ્યક્ત કરતા કહ્યું કે ખેલૈયાઓ મારા માટે ઉર્જાનું સ્ત્રોત છે. અમદાવાદ શહેરમાં અલગ અલગ વિસ્તારો અને અલગ અલગ શહેરોમાંથી લોકો આવીને ગરબા રમે છે, તે એકતા અને આનંદનો અનોખો સંદેશ આપે છે. ગત વર્ષે જે અભૂતપૂર્વ પ્રેમ અને ઉત્સાહ મળ્યો છે તેના વર્ષે હું ડબલ એન્ટરટેનમેન્ટ આપી પરત પરત કરવા ઈચ્છું છું. મા નવરાત્રિ બે હજાર પચીસ મારફતે ખેલૈયાઓને ગરબાની રમઝટ બોલાવવાની આતુરતા છે. આ વર્ષે ઇવેન્ટ મેનેજમેન્ટ અને હરિઓમ કન્સલ્ટન્સી દ્વારા અમદાવાદના ખેલૈયાઓ માટે એક ભવ્ય ઉત્સવ સાબિત થવાનો છે, જે સંગીત, પરંપરા, ભક્તિ અને આનંદ સાથે એકસાથે સંગઠિત થઈને નવરાત્રિને યાદગાર બનાવી દેશે.
એવું છે, ડેકોરમાં એક સારી થીમ અંદર એડ કરી છે અને ગ્રાઉન્ડ કેપેસિટી દર વર્ષે નાની હોય છે, એટલે દર વર્ષે અમે એક અપડેટ આપીએ છીએ. એટલે આ વર્ષે ગ્રાઉન્ડ કેપેસિટી બી ખૂબ સારી છે, પાર્કિંગ સુવિધા બહુ સારી છે અને દરેક વર્ષે કરતાં અમુક અમુક વસ્તુ સરપ્રાઈઝ છે, અમે નથી કહેતા અત્યારે, પણ કંઈક સારી સુવિધા, સારા એક આયોજન સાથે મળી રહ્યા છે. વાત કરીએ તો અમે અ, મહિલા બાઉન્સર રાખીએ છીએ, સીસીટીવી હોય છે અને અમારા સો એક સ્વયંસેવકો હોય છે, તે તમામ રોડથી લઈને અંદર સુધી, ગ્રાઉન્ડ સુધી ટોટલ ધ્યાન રાખતા હોય છે કે કોઈ બેન દીકરી આવ્યા હોય, એકલા આવ્યા હોય, જવા એટલે લેટ થયું હોય, કોઈ પાર્કિંગ ઇસ્યુ હોય, તમામ જગ્યાએ અમારું ધ્યાન હોય છે.
કેટલા સીસીટીવી રાખવામાં આવે?
સીસીટીવીમાં કેવું, ગ્રાઉન્ડ કેપેસિટી હોય છે એ પ્રમાણે સો સવા સો જેટલા લાગતા હોય છે એ પ્રમાણે લાગતા હોય છે સીસીટીવી.
વર્ષો વર્ષથી આપણે થાય છે, ઉજવીએ છીએ બધા અને ગુજરાતીનો અ, આપણો મહત્ત્વનો તહેવાર એક હોય તો એ આ નવરાત્રિ છે. તો હું વર્ષોથી, લગભગ તેર વર્ષનો હતો ત્યારથી અ, માતાજીના ગુણલા ગરબા ગાઉં છું. પણ આ વર્ષે લગભગ પાંચ વર્ષથી, ચાર વર્ષ આગળ અમે કર્યા નવરાત્રિના. એ આમ હું અલગ અલગ જગ્યા પર કરતો હોય કે એક દિવસ આ ગામમાં, બીજા દિવસ બીજા ગામમાં, ત્રીજા દિવસ ત્રીજા ગામમાં, અલગ અલગ પાર્ટી પ્લોટ હોય. પણ છેલ્લા અ, પાંચ વર્ષથી અમે એક જ જગ્યા પર સારા ગ્રાઉન્ડમાં કરીએ છીએ અને આ અમે કોરોનામાંથી શરૂઆત કરી હતી નાની નવરાત્રિથી અને આજે ભવ્ય નવરાત્રિ બે હજાર પચીસ મહાનવરાત્રિ અ, અને હરિઓમ કન્સલ્ટ એનાથી નક્કી કરેલ છે. તો બે હજાર પચીસમાં ખૂબ આનંદ કરવાનો છે, ખૂબ ધમાલ કરવાની છે, ખૂબ મોજ કરવાની છે.
કવિરાજ તરફથી ગુજરાતીઓને નવું
જેને મારા પર ખૂબ આશીર્વાદ છે અને એવા મણિરાજ બારોટ અને મણિરાજ બારોટનો વર્ષો પહેલાં સનેડો ચાલે હતો. એ જેમ ગયા વર્ષે મધુરો દારૂડો અ, ખૂબ સારો ચાલ્યું હતું, મારું સોંગ ચાલ્યું હતું, એ પણ મણિરાજભાઈનું સોંગ હતું અને આ વર્ષે પણ સનેડો જબરદસ્ત અમે લઈને આવ્યા છે. સારેગામા અ, મુંબઈ, સારેગામા ગુજરાતી ચેનલ છે, તો એમાંથી સને અ, સનેડો ભવ્ય લઈને અમે આવી રહ્યા છીએ.
નવરાત્રીનો ઉત્સવ કેવી રીતે મનાવવો જોઈએ? આજકાલ ઘણા પ્રશ્નો પણ ઊભા થતા હોય છે, તો મારીના આરાધનાનો ઉત્સવ કેવી રીતે મનાવવો જોઈએ યુવાઓ?
આમાં એવું છે કે આડા દિવસે આપણે અ, રોજ માતાજીના ગુણલા ગાતા, ગરબા ગાતા હોય છે, પણ નવરાત્રિના અંદર માતાજીનું ખાલી મા શબ્દ મોઢે આવે તોય ખૂબ મજા આવે છે. તો નવરાત્રિના અંદર જે તમે ગરબો ગાઓ, તમે જે બી ગીત માતાજીનું ગાઓ, એ તમને સારું જ લાગે. અને જ્યાં માંડવી હોય કે મોટી નવરાત્રિ જ્યાં જ્યાં થતી હોય કે ગામડે થતી થતી હોય નવરાત્રિ, પણ જ્યારે નવરાત્રિ નવરાત્રિ હોય ત્યારે સાક્ષાત જગદંબા હાજર હોય આપણા ચોકમાં, એવું આપણને લાગે.
જિગ્નેશભાઈ, આ મહાનવરાત્રી વેન્યુ શું રહેશે અને ક્રાઉડ કેપેસિટી કેટલી રહેશે?
ફૂલ ગજરો રે મારો હાર ગજરો, એ ગુંથી દે માલણિયા મારો હીર ગજરો. ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગૂંથી દે માલણિયા મારો હાર ગજરો. એ સનેડો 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 લાલ સનેડો, લાલા લટપટિયાની જોડ લાલ સનેડો.
હવે લાસ્ટ ખેલૈયાઓને શું મેસેજ આપવો છે નવરાત્રિનો ઉત્સવ ઉજવે ત્યારે?
બસ મને આમ તો મારી નવરાત્રિ દર ફેરે મારી આ ફેરે ઈચ્છા હતી કે થોડુંક હું બીજું સેન્ટર પકડું, કે સુરત છે, રાજકોટ છે, પણ મને અમદાવાદના જે શ્રદ્ધાળુના લોકોનો મને ખૂબ સપોર્ટ મળે છે, ખૂબ આશીર્વાદ મળે છે. એટલે પછી આ વર્ષે અમે અમદાવાદમાં વિચાર્યું છે તો બધાએ કે લઈ આવો, તમે દર ફેરે આવો છો તો આ ફેરે પણ જલ્દીથી તૈયાર થઈ જજો અને તમારી ટિકિટ બુક કરાવી દેજો એવી ખાસ વિનંતી છે. અને આપણે બધા ભેળા મળીને ખૂબ આનંદ કરવાનો, ખૂબ ધમાલ કરવાની, એનર્જી સાથે મોજ કરવાની છે. આ વર્ષે બોપલમાં અમે નવરાત્રિ કરી રહ્યા છીએ. બોપલમાં સ્વામિનારાયણ મંદિર ચોકડી છે, ત્યાં એની બાજુમાં જ ગ્રાઉન્ડ છે, સ્વામિનારાયણ મંદિરની બાજુમાં, તો બ્રિજની બાજુમાં છે. બે હજાર પચીસ આ અમે પાંચમું વર્ષ કરી રહ્યા છીએ. ચાર વર્ષ અમે કરી શરૂઆત કરી. દર વર્ષે હું બધી અલગ અલગ જગ્યા પર પહેલાં કરતો હતો નવરાત્રિ, કે પહેલાં આ ગામમાં, બીજા દિવસ બીજા ગામમાં, ત્રીજા દિવસ ત્રીજા ગામમાં. પણ આ વર્ષે બોપલમાં અમે કરી રહ્યા છીએ અને પાંચ વર્ષથી અમે એક જગ્યા પર આ પ્રોગ્રામ કરીએ છીએ અને ટિકિટ, આ ટિકિટવાળો કાર્યક્રમ છે. ખૂબ મજા આવે છે, ખૂબ આનંદ આવે છે.
આ વર્ષે નવું શું?
આ વર્ષે મેં વર્ષો પહેલાં એક ગવાયેલું ગીત, જેને હું ખૂબ ચાહું, ખૂબ પ્રેમ કરું છું, મારા માથે ખૂબ આશીર્વાદ છે, મણિલાલ બારોટ, એમનું સનેડો ગાયેલો. કારણ કે ગયા વર્ષે મેં હાહાકાર મૂવીના અંદર મેં ગાયું હતું મધરો દારૂડો મેં કહે છે, ખૂબ ચાલ્યું હતું અને નવરાત્રિ લોકોને ખૂબ ગમ્યું હતું. તો આ ફેરે માતાજીના ગુણલા ગાવાની સાથે આ એક આ સનેડો સારેગામા કંપનીમાંથી અમારું આ રિલીઝ થવા જઈ છે, તો એ ભવ્ય મોટો એકદમ સનેડો સોંગ કર્યું છે. તો અને માતાજીનો ગરબો પણ છે આ વર્ષે, એટલે ગરબો પણ ગાવાનો છે અને સનેડો એ બી નવો છે. અને બીજા ઘણા એવા ગીતો છે કે જે હજી આપણે જાહેર હજી કર્યા નથી, એ બધા ગીતો પણ ગાવાના ખૂબ આનંદ થાય.
તમારે ચાર વર્ષનો અનુભવ કેવો રહ્યો? ચાર વર્ષથી અમદાવાદમાં સલગ કરી રહ્યા છો, એ અનુભવ કેવો રહ્યો?
આ વર્ષે મારી ઈચ્છા એવી હતી કે ભાઈ સુરત કે બોમ્બે કે રાજકોટ કે સારી બીજી સિટીમાં જવું, પણ એ લોકોનો મને ખૂબ બહારની સિટીનો મને ખૂબ પ્રેમ મળ્યો, પણ અમદાવાદનો ખૂબ મને વિશેષ પ્રેમ મળ્યો છે. અને અમદાવાદના ખેલૈયાઓ માટે, કારણ કે મારું આમ તો આમ ઘર આંગણા જેવું જ કહેવાય કે અમદાવાદ, કારણ કે હું પોતે અમદાવાદ રહું છું, એટલે ખૂબ મજા આવે છે અને ચાહકોનો ખૂબ પ્રેમ મળે છે.
જીગ્નેશભાઈ, કીર્તિદાન ગઢવી પણ અમદાવાદમાં જ કરે છે અને હવે તમે પણ અમદાવાદમાં જ છો. કાંટેની ટક્કર કહી શકાય, કેમ કે તમે બંને એક મિત્ર છો.
નહીં, ટક્કર નહીં, કારણ કે એ તો મારા ગુરુજી છે અને એમને મને ઘણું એમ શીખવાડ્યું છે. એમનું જોઈને હું ઘણું ગાતા શીખ્યો છું કે મારે કેવી રીતે ગાવું, કેવી રીતે બોલવું, એ બધું એમણે મને ખૂબ શીખવાડ્યું છે. એટલે એમનો હું ખૂબ ખૂબ આભારી છું. અને એમના અમારા વચ્ચે કોઈ એવું હોય જ નહીં, કારણ કે હું મારો કાર્યક્રમ પતાવીને એમના ત્યાં જતો હોય, એમનો કાર્યક્રમ પતાવીને મારા ત્યાં આગળ આવતા હોય, એટલે અમારે એકબીજાનો ગુરુ ચેલાનો સંબંધ છે.
આ વખતે એવું થશે?
હા, આ વર્ષે બી થશે અને દર વર્ષે અમે તો, અને રાત્રે જ્યારે કાર્યક્રમ પતી જાય ત્યારે અમે પાછા જમવા જોડે જ બેસતા હોય.
એમને એકબીજાના કાર્યક્રમમાં જો ચાલુ નવરાત્રીએ.
હા, જવા જવાનું જઈએ જઈએ.